આજે તો સવારમાં જ ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ હતો, એટલે મમ્મી પુડલા બનાવવાનો પ્લાન કરતી હતી. એટલે તરત આપણે બાજુમાંથી તવી લઈને આવતા રહ્યા. તવી તો લેતા આવ્યા, પણ આને ધોવાની ઉપાધિ હે. આ તવી ધોવી બહુ અઘરું પડે એમ છે. પછી તો ઘસી ઘસીને ધોઈ, માંડ માંડ તવી સાફ થઈ. આ પુડલા તો મોંઘા પડી જશે આપણે. ફાઇનલી તવી સાફ થઈ ગઈ. તવી લઈને આપણે નીકળી ગયા રસોડા બાજુ. રસોડામાં જોયું છે તો બધું ઓલરેડી તૈયાર જ હતું. એક તવી પણ ચૂલા ઉપર મૂકેલી જ હતી. મમ્મી નથી ત્યાં આપણે લાભ લઈ લઈએ. એક બે પૂડા હાથે જ બનાવી લઈએ, બાકી આવશે તો એક કે પૂડા નહીં બનાવવા દે. મમ્મી આવી ત્યાં આપણો પૂડો બનીને તૈયાર થઈ ગયો. હવે આપણે આપણી ડીશ લઈને સટકી જવાનું થાય, કેમ કે આપણે અહીંયા કરવા કંઈ દેશે નહીં. વરસાદમાં તમે કોઈ દાવા પૂડા બનાવ્યો તો કમેન્ટમાં જણાવજો. હું પૂડા ખાઈ લઉં તો તમે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. મળીએ આવતા બ્લોગમાં. Bye bye.